તો બીજા પ્રશ્નો પણ તમારા આખા ગ્રુપના બધા સભ્યોએ બનાવવા પડે, એ આજે આપી દેવું પડે. તમે બધા બનાવી લાવજો. અને કોણ ભેગા કરશે, કોને આપવા પ્રશ્નો બનાવી લાવીને, કોણ પછી યાદી એક ફાઇનલ યાદી કરશે કે આટલા પ્રશ્નોનો આટલી માહિતી આપણે જાણવાની છે, તો એ આજે નક્કી કરવાનું છે. કોણ ચાર્ટ્સ બનાવશે? પ્લાન એવો છે કે અઢારમી ઓગસ્ટે આપણે જઈએ અને ગામમાં બધે ચાર્ટ્સ લગાવીએ. તો હવે એવી વિગતો છે આપણે ત્યાંથી જાણી લાવવાની અને ગામમાં બધાને કહેવાની. આપણે કહીશું પણ ખરા, ચાર્ટમાં લખેલું પણ હશે. એટલે આપણે એવું બધું જાણી લઈશું. જેમ આપણે એકવાર ચાંદીપુરાનું કર્યું હતું, તો આપણે ગામમાં બધા જ ગમે ત્યારે જઈને પૂછે ખબર પડે. ગામના ગ્રુપમાં લોકો ફોટા મોકલતા, સાહેબ આ સેન્ડ ફાઈલ કાંઈક નહીં ને, આ આ તો નહીં. હવે એવો આપણે પ્રચાર ન કર્યો હોત તો ગામમાં બધા જાગૃત ન બન્યા હોત. તમારા મમ્મી પપ્પા કહેતા જોજે હો, ત્યાં કઈ મોક્ષ છે, જોજે ભાઈ આપણે પેલી તો નહીં ને, ડેન્જર નહીં ને. તો જેમ ચાંદીપુરામાં આપણે અવેરનેસ કરીએ એમ વિશે ઠંડા પીણા, તૈયાર ફૂડ પેકેટ્સની શું મુશ્કેલી પડે છે, આવું બધું આપણે ત્યાં જઈને જાણી લાવવું છે અને આખા ગામમાં આપણી શાળામાં બધાને કહેવું છે. તો આ સ્કીમ છે. એટલે ચાર્ટ્સ બનાવવા પડશે, ઘણા બધા ચાર્ટ્સ બનાવવા પડશે. અને હું તો એવું કહું છું કે આવા નાના નાના બિલ જેવું બનાવાય, હેન્ડ બિલ જેવું, તો દરેક ફળિયાથી ચાર પાંચ ચાર પાંચ ઘેર લગાવી આવવાનું, દુકાનો પર લગાવી આવવાનું. એનું એક આવું નાનકડું બિલ બનાવ્યું હોય, કેવી રીતે કરાવશો? તો આ જગ્યાએ જાઓ, આમને મળો, આટલી વસ્તુ, તો આવું બનાવવું પડશે. તો એ કોણ બનાવશે, કઈ ટીમ એવી હશે, એ પ્લાન આજે કરવું પડે. કેમેરા વર્ક કોણ કરશે? આમાં બધા તૈયાર થશે, મેં હું ના. હા, તો તમારામાંથી જ ફોટોગ્રાફી કરવાની છે, તો એ ફોટોગ્રાફી કોણ કરશે? વિડીયો પણ ઉતારી શકો નાનકડો તમે. આ બધી માહિતીને ગામની અંદર પ્રસારિત કરવાની હોય તો કોણ એના વિશે સ્પીચ આપશે? આપણે એવું પણ કરશું કે ગામની વચ્ચે એકવાર બધા લોકોને ભેગા કરીશું અને એક સાથે ચારેય ગ્રુપની માહિતી આપણે આપીશું. તો એ કોણ આપશે? શાળામાં કોણ આપશે? તો એ પ્લાન આજે કરવું પડે. કોઈ કોઈ ગ્રુપે એક કરતા વધુ જગ્યાએ જવું પડશે. પણ હું કહું છું એ પ્રમાણે બરાબર સમજી લેજો કે આ મેં વિચાર્યું છે, એટલે તમારે મુખ્ય હેતુ યાદ રાખવાનો છે. હેતુ એ છે કે પહેલા તમે બરાબર જાણો.
પછી ફોટોગ્રાફીનું કોણ સંભાળવાનું? કોણ છે પેલા પૂછી લે.
તે તમે કેટલું કે તમે આમ ખ્યાલ છે?
બીજા કોઈને પ્રશ્ન થશે? તમે પડીકા કેટલા પડીકામાં કયો વાયુ હોય છે? તમને કોઈ ના નહીં કે તમે દુકાન ખોલાવો કે તમે તમે રીતે પ્રશ્ન પૂછો કે તમે ક્યારે દુકાન શરૂ કરી, તેમ પ્રશ્ન પૂછો કે તમે દુકાન કેમ ખોલી?
તમે અજય છે, તમે આવ્યા છે અને અમે છે તમારા પડીકાની તમે દુકાન કરી છે એના વિશે અમે તમને અમુક પ્રશ્નો પૂછીશું, એના તમારે જવાબ આપવાનો. તમે આ દુકાન કેમ ખોલી?
ને
તમે કયા કયા પ્રકારના પડીકા રાખો છો?
એટલે મને સંભળાય તને ધીમું ધીમું લાગે.
રિયલના, બાલાજી, પછી
મારો પ્રશ્ન.
ગોપાલના.
દુકાન છે ને છે એના માટે અમે તમારા તમે પડીકાની દુકાન કરી છે, ઘર વપરાશની દુકાન કરી છે, એના વિશે અમે છે ને તમને થોડા પ્રશ્નો પૂછીશું, એનો તમારે તમારે જવાબ આપવાનો. તમે કયા કયાના કયા કયા પ્રકારના પડીકા રાખો છો?
આ મતલબ અલગ અલગ જાતના છે, એમાં ગોપાલ, બાલાજી, પછી રિયલ, એ ત્રણ પ્રકારના મોસ્ટ ઓફલી વેચે છે, એ જ રાખે છે.
એ બાલાજી આવ્યું.
હા,
કશું ના થાય, ઠંડા ઠંડુ પીવાય શું થાય?
તમને ખબર નહીં?
ના,
તમારી દુકાનમાં તમારા ઘરના કોઈ અન્ય આવે, કશું પડીકું કે કશું બી ઘર વપરાશનું કોઈ બી આમ વસ્તુ લેવા, તો એ તે તમને પૈસા આપીને જાય છે?
હા, તો પૈસા આપીને જ જાય ને, એમને થોડું આવે.
ના, અમુક લોકો પછી આમ હોય કે ના હોય.
પૈસા આપીને જ લઈ જાય ને, એમને વધારે ને આનો છોકરો આવે, વીસ છોકરો આવે વધારે.
પછી તમે ઉધાર રાખો?
હા, ઉધારો રાખીએ. એ તો એવું તો થયા કરવાનું હવે, તો ઝઘડા થાય, ઉધાર આલીને ઝઘડા થાય. તારે
તો તમે આલો છો ભાઈ?
આપીએ, આલી જાય અને આપવાનું, ના આલે એને ફરી નહીં આપવાનું.
આયુષ, તું શું કરીશ? તારા દુકાન ખોલવી તો શું કરીશ? હું તો પેલા પડીકું જોઈ લે, પછી બધી માહિતી વાંચે અને પછી કે. પણ આપણે ચાર્ટ સ્વરૂપે કરવું હોય તો.
ચાર્ટ બનાવ. આને ચાર્ટ બનાવવું હોય અને તારે તારા ગામમાં રજૂઆત કરવું હોય અને તારે સમજાવવું હોય તો તું શું કરીશ? જેને વાંચતા ખબર ના પડી, વાંચતા લખતા ના આવડતું હોય, એને સમજણ પાડવી હોય તો તું શું કરીશ? એમનું વાપરીને સમજાવે, બોલી પણ તો એને ના ખબર પડે કે નાઇટ્રોજન શું કહેવાય. આ હવા અંદર હોય એક જાતની એમ ખરાબ હવા હોય અંદર, હવા બીમારી થાય.
એટલે ભાઈ હવા જઈએ એમાં પેલી હવા આવે એક જ આવવાનું દેશી લોકોને.
તમારે ગ્રુપમાં કરવું હોય તો વેચાઈ જાવ, કારણ કે સાત જણ હોય કે એક હોય એ બધા વેચતા. હા, તો હવે જેમ કે શરણ મોડા રહ્યા, છાપરિયા, એ બધા પોતપોતાના ગામમાં તમે કેવી રીતના બધાને સમજાવશો એ કરો. જો અમે ચાર્ટ એવી રીતના બનાવવાના કે અમે પાછળના પડીકાના પાછળના એક લખવું કે એવું દોરીશું. હવે એના મુજબ સમજાવીશું કે એક્સપાયરી ડેટ લખશું અને જ્યારે બન્યું એમની, અને પછી નીચે માહિતી લખશું કે ઉપરના મુજબ આ તારીખે આ હતું, તો તમે આ એક્સપાયરી ડેટ હવે ખાશો તો તમને આવું નુકસાન થશે. અમે એવી રીતના લખીશું. પછી તમારે જેમ સમજાવવું હોય ને એમ સમજાવીએ. એ પોતપોતાના ચોપડા સાથે જાતે સમજાવીએ.